માતૃભાષા દિવસની આપ સૌને શુભકામનાઓ. આજે આપણે સૌ ગૌરવ અને લાગણીનો દિવસ ઉજવી રહ્યા છીએ. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. ભાષા માત્ર શબ્દનો સમૂહ નથી, પરંતુ એ આપણું અસ્તિત્વ, આપણી સંસ્કૃતિ અને આપણી ઓળખ છે. આ દિવસની શરૂઆત યુનેસ્કો દ્વારા વિશ્વની ભાષાઓના સંરક્ષણ અને સન્માન માટે કરવામાં આવી. બાળકનો પ્રથમ શબ્દ હોય કે માતાની હોદ, એમાં છુપાયેલું સ્નેહ, સંસ્કાર અને સંવાદ માતૃભાષામાં જ અનુભવાય છે. ગુજરાતીઓ માટે ગર્વની વાત છે કે અમારી માતૃભાષા ગુજરાતી છે. નરસિંહ મહેતાએ ભક્તિનો માર્ગ બતાવ્યો, ઉમાશંકર જોશીએ ભાષાને વિશ્વ પટ પર ગુંજાવી. માતૃભાષા એ માત્ર શબ્દ નથી, એ તો માતાની મમતા છે, જેમાં સંસ્કૃતિનો સૂર અને આત્માના સુગંધ વસે છે. આજના આધુનિક યુગમાં ભલે આપણે અનેક ભાષાઓ છે શીખીએ છીએ, બોલીએ છીએ, પરંતુ પોતાની માતૃભાષા પ્રત્યેનું ગૌરવ અને લાગણીઓ ક્યારેય ઓછી ન થવી જોઈએ. ચાલો, આ દિવસ આપણે સંકલ્પ કરીએ કે માતૃભાષાનું સન્માન કરશું, તેનો વધુ ઉપયોગ કરશું અને આવતી પેઢીને તેની મહત્તા સમજાવશું. આ સાથે આપ સૌને માતૃભાષા દિવસની હાર્દિક શુભેચ્છાઓ.